નમસ્તે મિત્રો, જો તમે કોઈની સાથે બે ખુરશીઓ શેર કરો છો પરંતુ તમારે તેને વિશ્વાસપાત્ર સાથે શેર કરવું જોઈએ. તમારા બધામાં આપનું સ્વાગત છે. તમારી યુટ્યુબ ચેનલે તમને ઘણા મિત્રો આપ્યા. આજે આપણે જાણીએ છીએ કે તુલા રાશિના લોકો દિવસના દિવસે આવતા સમયમાં આવતા સમયમાં અને આવતા સમયમાં શું હશે. સારા સમાચાર છે કે હું મેળવવા જઈ રહ્યો છું. તેથી મિત્રો, આજે અમે તમને જણાવીશું તુલા રાશિના લોકો રાશિના નિશાનીને કેવી રીતે પાર કરશે અને તેમનો પ્રેમ સંબંધ કેવી રીતે હશે અને તેમનું સ્વાસ્થ્ય કેવી રીતે હશે. પછી મિત્રો તમને કહેશે, જો તમારી પાસે તમારી તુલા રાશિ છે તો તમે આપે જનરેશન ઈને સંપૂર્ણ જોશો. હનુમાનજીએ ટિપ્પણી મિત્ર રામ હનુમાનજી તમારા મનની જેમ મિત્ર વિડિયોની જેમ ઈચ્છા પૂર્ણ કરશે. જો તમે પ્રથમ વખત ચેનલ પર આવો છો તો તે કરો અને તે જ સમયે વેલો અને દવાઓ, જેથી તમે આગામી સૂચનાઓ મેળવી શકશો. મિત્રો, હવે આજકાલ મંગળવારના દિવસે એકવીસ એક મે ડે દિવસે વાત કરે છે. આજકાલ ચરણ શુક્લા પંચમી અસુરા સવારે પાંચ વાગ્યે અને સવારે પાંચ વાગ્યે સુરુ એસાટો ચિત્રમાંથી ઉગશે અને સુરુ આટો સાઠ વર્ષના આગમન પર આજે મિત્રો આજે શુભ સમય છે તે બપોરે બસો ચાલીસથી ત્રણ મિનિટથી ત્રણ મિનિટથી બાર મિનિટથી હશે. મિત્રો, આ સમય ન કરો. આજે તમારી નસીબદાર નંબર એક, વધુ શુભ રંગ સફેદ અને ફુરું. હવે ચાલો આજની કુંડળી કેવી હશે તે વિશે વાત કરીએ. પછી તમે મિત્રો મિત્રોને જાણો છો કે તમે રમતમાં ભાગ લઈ શકો છો. આકસ્મિક નફો સચિવ વાલે દ્વારા આર્થિક સ્થિતિ આજની તારીખમાં સુધારો કરશે. કંઈક વિશેષ કર્યા વિના તમે લોકોનું ધ્યાન સરળતાથી આકર્ષિત કરી શકશો. તમે પ્રેમના પ્રેમના પરિપ્રેક્ષ્ય આજે તમારા પરની જવાબદારીઓનો ભાર આપવાની મજાનો વાદ ચાખશો. કામના સંબંધમાં તમારી સંપત્તિ તેથી ઓરડાની યુનિયન ક્ષમતા હોઈ શકે છે. ભાઈના લાભ તમારા જીવનસાથીનો શ્રેષ્ઠ સાબિત થશે. તેથી મિત્રો, જો તમે આજે તમારી જાતને સૂકવી શકો છો તો પછી તમે આજે સામાન્ય કરતાં વધુ સારી રીતે આપી રહ્યા છો, પરંતુ તમે તમને તમામ પ્રકારના આકર્ષિત કરવા જઈ રહ્યા છો. જોખમી કાર્ય, તમારી સલાહનું રોકાણ કરો અને નફો મેળવીને જીવનમાં પ્રગતિ પ્રાપ્ત કરો. ઘણીવાર તમે અન્યની ઈચ્છાઓને વધુ મહત્વ આપીને તમારી યોજના બનાવો છો, પરંતુ આજે તમે તમને ખૂબ જ અસ્વસ્થ કરી શકો છો. તેથી તમારા પરિવારના સભ્યોને તે નક્કી કરવા દો નહીં કે તમે આજે શું કરો છો અને ત્યાં શું નથી, તો તમે તમારી જાતને રાખી શકશો. ફક્ત તમારી કારકિર્દીમાં સુધારો કરવો પડશે. દરેક રીતે તમામ પ્રકારના નકારાત્મક વિચારોથી દૂર રહેવાની જરૂર રહેશે.
અન્યથા આ નકારાત્મક વિચાર તમને મૂંઝવણમાં તમારા ધ્યેયથી દૂર કરી શકે છે, જેથી તમને આવતા સમયમાં ઘણી મુશ્કેલી આવી શકે. તેમજ જો તમારા રાશિના લોકોએ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થવું પડે તો તેઓએ સખત મહેનત કરવાની જરૂર છે. તેમના માટે ઉચ્ચ શિક્ષણ પછી સારી નોકરી હશે. આ સમય દરમિયાન તમે તમારા જ નોલેજ આનની સહાયથી સમાન વિકલ્પો મેળવવામાં અપાર સફળતા મેળવવાની સહાયથી જોશો. તેમજ તમને કહ્યું હતું કે આજે તમારા માટે દિવસ છે, આજે તમારા માટે ઠીક છે. આજે ખાસ કરીને આવકના નવા સ્રોતોની આવક મળશે. જો તમે આબે આવ્યા છો તો લગ્નની વાત તમારા ઘરે જઈ શકે છે. કુટુંબનું વાતાવરણ સારું રહેશે. નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા સારો દિવસ આપવા માટે તમે તમારા હાથમાં જે પણ કામ લેશો તમે શક્ય તેટલી વહેલી તકે કાર્ય પૂર્ણ કરશો, પરંતુ તમારે સખત મહેનત કરવી પડશે અને સખત મહેનત કરવી પડશે અને બાળકમાં થોડી કાળજી રાખો. પછી શ્રેષ્ઠમાં નોકરીમાં શાંતિ સાથે ઉદ્યોગપતિમાં નફાની સંભાવના હશે. આજે આજે તમને એક વરિષ્ઠ વ્યક્તિનો ટેકો પણ મળશે. જો તમારા કોર્ટમાં કોઈ કામ અટવાઈ જાય તો પછી કોર્ટનું કાર્ય કરવામાં આવશે. આજે તમે પૂજા પાઠમાં વાંધો લેશો. જો તમે આજે કર્મમાંથી બહાર નીકળી રહ્યા છો પછી તમારે તમારા વાહનને કાળજીપૂર્વક ચલાવવું જોઈએ. તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો અને યોગા સમાજ આપવાનું શરૂ કરો, તે તમારા માટે વધુ સારું રહેશે. આજે લાગણીઓ અનુભવવા માટે કોઈ અવ્યવસ્થા ન કરો. આજે તમારા મન સાથે કામ કરો, તમને ફાયદો થશે, આદર વધશે, સુખ વધશે. તેમજ આજે તમારી રેલ મેળવે છે, તેથી પરિણામો આ દિવસે તમારી તરફેણમાં આવી શકે છે. જો તમે વ્યવસાયિક વિકાસ માટે ખર્ચ કરો છો તો પછી તમે ભવિષ્યમાં સારા પરિણામ પણ મેળવી શકો છો. તેમજ આ દિવસે એક વિશેષ વ્યક્તિ તમને પણ તમારી પાસેથી રોષ મળે છે. તમારે તેની થોડી કાળજી લેવી પડશે અને જો કોઈ સ્વાસ્થ્ય સમસ્યા છે તો થોડી કાળજી લો. આજે થોડો વિજય દૂર થઈ શકે છે, પરંતુ જો તમે કોઈ ડિસઓર્ડર ન કરો તો એક ઉતાવળ પછી મોટા પ્રમાણમાં મોટી હદ સુધી તમને વ્યવસાયમાં રહેતા કુટુંબના તમારા કકોલ દ્વારા શુભ માહિતી મળશે અને તમે પ્રગતિના માર્ગમાં સ્પષ્ટ થશો. જો તે બાળકોને તેમના અભ્યાસ વિશે ચિંતા કરશે તો તે પણ તમને સમસ્યાની સમસ્યાનો અંત લાવશે, સમસ્યાનું નિરાકરણ લાવવા માટે મોટા પ્રમાણમાં બદલાશે. તેમ છતાં સંપત્તિ આવી રહી છે અને તમારામાંના ઘણાને સમાપ્ત કરવું મુશ્કેલ બનશે, તો પછી તમે નાના જાડા મિત્રોની મુસાફરી પણ કરી શકો છો. હવે ચાલો તમારી પ્રેમ જીવન, તમારી લવ લાઈફ કેવી હશે તે વિશે વાત કરીએ. પછી મિત્રો, જો આપણે જાણીએ, જો આપણે હોઈએ તો એકલ જાટની એક જાટની આજે પ્રેમની આશ્ચર્યજનક લાગણી વિશે વાત કરી રહી છે.
એવું કહેવામાં આવે છે કે રોમેન્ટિક ફિલ્મ જોતી વખતે હવે તમે તેમના હીરોની નાયિકામાં બાકી રહેલ જોઈ શકો છો. આ રાશિના વતનીઓ ખુલ્લેઆમ તેમનો બાકી રહેલો પ્રેમ પાછો આપશે. જો તમે તમારા પ્રેમી અથવા ગર્લફ્રેન્ડથી દૂર રહેશો તો કલાકો સુધી ફોન પર વાત કરો, વાત કરીને કે આજે આજે તમારી પાસે જાઓ અને તમારા પહેલા તમારા કેટલાક પ્રતિકૂળ લિંગ મિત્રો આ કરો. તમને તમારા પ્રેમની નિશાની આપી અને એક નવો સંબંધ શરૂ કરવાનું શરૂ કર્યું. જો તમને તે પણ ગમશે તો પછી તમે તમારા મિત્રમાં કાંટો ખવડાવી શકો છો, પછી તમે રોમાન્સના ફૂલોને ખવડાવી શકો છો અને જો આ પણ તમારો અભિપ્રાય કહી શકો છો. જો કે રુચિના વતનીઓ માટે સામાન્ય કરતા સમય વધુ સારો રહેશે. વચ્ચે ઘણું ગીત સાંભળો, તે જીવનસાથી સાથે શક્ય છે, પરંતુ ઘણા શુભ ગ્રહોની દ્રષ્ટિ તમારા કાનમાં કામ કરશે, જેના કારણે તમારા સંબંધો પર કોઈ નકારાત્મક અસર થશે નહીં અને કેટલાકના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ નહીં. વતનીઓ, તમે આજે તમારા જીવનસાથી સાથે સારી વાતચીત કરી શકો છો. આનાથી તમને કેટલું સુંદર મંજૂરી આપવામાં આવે છે તે તમને લાગે છે. એકબીજાનો આ પ્રેમ તમારા સંબંધો સાથે નવો સંબંધ આપશે અને જો તમે બાળકોની ઈચ્છામાં હોત તો આ સમય દરમિયાન તમે તમારા લગ્ન જીવન મિત્રોને વધારવામાં સફળતા મેળવી શકો છો. હવે તેઓ તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરે છે. અમને જણાવો કે તમારું સ્વાસ્થ્ય કેવી હશે. મિત્રો, આજે તમારે તમારા સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી પડશે, કારણ કે તાત્કાલિક વિચારસરણી અને ચિંતાઓને કારણે.